નમસ્કાર દર્શક મિત્રો, News 24 india માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડીસા તાલુકાના ખેંટવા ગામના સેવાભાવી ખેડૂતે પોતાનો બાજરીનો ઊભો પાક ગાયોને ચરાવી દીધો. બનાસકાંઠા જિલ્લામાં પાણીના તળ ઊંડા થવાને કારણે ઉનાળામાં જિલ્લાના અમુક ભાગમાં જ ખેતીનો પાક લેવાય છે અને ખેડૂતો બોરવેલના પાણી પ્રમાણે જરૂર પૂરતું જ વાવેતર કરતા હોય છે, જેના લીધે ઉનાળો શરૂ થતાં જ લીલા ઘાસચારાની તંગી સર્જાતી હોય છે. ગાયોને ખૂબ જ મુશ્કેલી વેઠવવાનો વારો આવે છે અને લીલા ઘાસચારા માટે રખડવું પડે છે. અને ખેંટવા ગામના સેવાભાવી ખેડૂત મફાભાઈ હરિભાઈ રબારી, તેમના ત્રણ દીકરા હાર દોવનભાઈ તથા નરસિંહભાઈ તથા દિનેશભાઈ, જેમણે તેમનો બાજરીનો 3 વીઘા ઊભો પાક ગાયોને ચરાવવા આપી દીધો અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. દર વર્ષે મફાભાઈ રબારી ગાયો માટે જરૂર જણાય ત્યારે પોતાનો ઊભો પાક ગાયો માટે આપી દે છે અને આના પરથી કહી શકાય કે ગાયોની વેદના એક પશુપાલક જ સમજી શકે. જીવદયા પ્રેમીઓએ મફાભાઈ રબારીની આ સેવાને બિરદાવી હતી.